વાલી, તું કેદારનો મારો મગજ ખાતી હતી ને કે મારે નવો મોબાઈલ લેવો, મોબાઈલ લેવો.
હા.
તો હાલે તારી માટે ટીકડેટી મોબાઈલ.
આઈફોન?
આઈફોન જેવો છે પણ આઈફોન નથી. આ છે R phone, R phone Realme 15T, એકદમ બજેટમાં.
કેટલાનો આવ્યો?
કહું, ઘડીક ખાઈને. એ આ.
એ!
રાયડું પેડમાં IP69 phone છે, આને પાણીમાં કાંઈ ન થાય.
હે, પણ આવ્યો કેટલાનો?
હમણાં ઘડીક ખેમ ભાઈ, હાલ ફોટો પાડીએ. આ દાંત તો કાઢ વાલી. જોયું કેવો સકાજામ ફોટો આવ્યો ઈ?
અરે પણ હું ચશ્મા પહેરતા જ ભૂલી ગઈ.
હમણાં પહેરાઈ દઉં ભાઈ. આમાં છે એઆઈ જીની, એને ખાલી હું કહી દઉં ને એટલે આપણે બે માણસને ચશ્મા પહેરાઈ દે હે, જો.
ખોટું હું બોલો, એમ થોડું આવે.
અને ડેમો દેખાડવો પડશે આ બાઈને.
એ ચશ્મા ક્યાંથી આવી ગયા?
આવી ગયા, એઆઈ જીની નો કમાલ છે. અને હજી આપણે ગોવામાં ઊભા એવું બતાવવું હોય ને તો થઈ જાય હો ભાઈ.
તો પછી પેરિસ જ બતાવો ને, ભલે ને ગામ બળતરા કરતું.
હવે આ બાઈ એઆઈ જીની નું માથું દુખાડી દે.
પણ આવ્યો કેટલાનો ઈ કયો ને.
આવો ભાઈ, ઘડીક ખાઈમ. મોબાઈલમાં ત્રણ ત્રણ કેમેરા જો, લુક જો, આમ કેટલો સ્ટાઇલિશ અને પ્રીમિયમ લાગે છે ફોન.
ઈ તો લાગે જ છે, પણ આવ્યો કેટલાનો ઈ કયો ને.
કહો ભાઈ, ઘડીક ખાઈમ.
અમારા પાકીટમાં હાતમ આઠમના ને રક્ષાબંધનના ને એના 20,000 રૂપિયા હતા. અય તમે જોયા ક્યાંય?
કેટલા રૂપિયા હતા ભાઈ?
20,000 રૂપિયા. આ ફોન કેટલાનો આવ્યો?
20,000 રૂપિયાનો ભાઈ. કેમ તમે લોકો જ્યારે અમારા પોકેટમાંથી કટકી કરો ત્યારે કાંઈ નહીં, અમે જરાક કટકી કરી નાખી ત્યાં તો મોઢા બગડી ગયા. ભાઈ, સરસ મજાનો ફોન છે, ફોન વાપરીને જલસા કર ભાઈ. અને આમ તો તમારે રીતે 2 સપ્ટેમ્બરે ફોન લોન્ચ થાય છે, બરાબર? તમારા નજીકના કોઈ પણ સ્ટોરમાં જઈને પ્રી બુકિંગ કરાવી લેજો. હા.